એટલે હાલને દે પછી.
અરે ક્યાં જવું છે બાપુ? હે, આ તમે હવાર દીના મંડાણા છો, હાલ હાલ, મને સમજાતું નહીં. આ ગ્રાન્ટ લઈને આ દોડા કરીને તમને કઈ મળવાનું છે?
ગ્રાન્ટ આપણો કબાટ ભરાય એ કેમ ખબર નથી પડતી? એ હાટુ તો આપણે સરપંચ બન્યા છે એવી.
એવું છે તો હાલો ને, મને શું વાંધો? તમે આકો હું આકું.
હારી ગયેલો સરપંચ આવે છે,
તો બાપુ આજે બરાબરના મરચા લગાડી દઈએ. હે,
મજાક કરવી ને આવે છે આ બાજુ.
આવા દો. હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી
ગેલો હારી ગેલો હારી ગેલો હારી ગેલો સરપંચ, હારી ગેલો હારી ગેલો હારી ગેલો સરપંચ,
એમ નહીં, હું તમને બે ને બાપ
ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ, હારી ગેલા સરપંચ.
હારી ગેલો હારી ગેલો સરપંચ, હારી ગયો સરપંચ.
પૈતું તમારા બાપ દીકરાના ખેલ પૈતા.
એમ નહીં, કઈ દુઃખ નથી લાગ્યું ને?
દુઃખ શું લાગે?
હારી ગયા
દુઃખ લાગ્યું? હા, દુઃખ લાગ્યું એટલે તો કાળા પડી ગયા.
ભાઈ આમ જો, હું છે ને સેવા કરવા માટે સરપંચની ચૂંટણી લડ્યો તો તમારા બે બાપ દીકરાની ગોળે છે ને ખરાબ કામ કરવા નથી બેઠો, સમજ્યા?
લે ભાઈ.
લે, આ આપણને શિખામણ આપશે. હે, આને તો જેને મોટું તીર મારી દીધું હોય, સારા કામ કરી કરીને ગામનો ઉદ્ધાર થઈ ગયો હોય. બતાવો કયો ગામનો ખુશ છે?
અરે અરે અવેડો અવેડો એનો ઈ છે જો, એ તો 5 વર્ષમાં બદલી નથી કે વળે કે હું હારા કામ કરું છું.
હજી ઢેફા માંગે બધા. ખાલી એક તકતી માર દે એટલે કહેવાય કે મેં જો આ કર્યું.
તો હવેડો બદલવાની જરૂર નથી, તમે ગામમાં પૂછી આવો. આ તો મને ખબર છે તમે બધાએ છે ને પૈસાની લાલચ આપીને અત્યારના બધા ખેડૂતોને છે ને ભોળવીને જીતા છો, બાકી કાયદેસર જીતા હોત ને તો ખબર પડત. તમે
ઓહ કાયદેસર ખબર છે તું બે સોંપડી વધારે ભણ્યો છો, પણ શાંતિ રાખજે હો. હા જુઓ સરપંચ સાહેબ, કેવું લાગે? હે? કેવું લાગે?
મજાક ઉડાડી લ્યો, પણ આ 5 વર્ષ તમે કાઢો ને પછી ખબર પડશે કે લોકોને કોનું કામ પસંદ આવ્યું, સમજ્યા તમે?
અરે તે ગામમાં બહુ જોટા નાખ્યા, મને ખબર જ છે. તું તો ત્યારે જ મારા ધ્યાનમાં હતો, પણ આ તો હું કે ગામમાં ચૂંટણીનો સમય હતો અને મને થયું કે આવા સમયે જો તારા વાળ બાળ ખરી જાહે તો ખોટું મારા બાપુ હારી જાહે.
હા,
અને મારા બાપુ
અને આમ હું સરપંચમાં તું ચૂંટણી પ્રસારમાં શું કે ઈ બે બાપ દીકરો ખોટા હશે, એનો ભૂતકાળ હારો નથી, કે એને ગામના બુસ જ માર્યા છે.
હા હા
હવે આમ જો આને આમ ક્રેટ એક પકડ છેડો, અત્યારે જ પતાવી દેવી, સમજ્યા?
આ ખાલી એમાં બાપ દીકરો બે આમ ખેંચું ને ત્યાં થઈ જાય રેડી.
આ તો તારા બાયડી છોકરાની દયા આવે છે ને એટલે નીકળ હવે.
જો ભાઈ, આ ભૂલ કરો ને એ ભોગવવી પડે હો.
હા
આ તમને એમ છે કે તમે મને મારી નાખો તો ગામવાળા તમારા વખાણ કરશે, હે? ભૂલી જાય છે ઓ. હજી ગામમાં છે ને જે લોકો સમજે છે ને એ લોકો હજી ભાઈને ચાહે છે, સમજ્યા? તમે લોકો તો સરપંચ બનીને કામ નહીં કરો, બાકી હું સરપંચ નથી ને તોય ગામનું કામ કરી, મને કાંઈ સત્તાની લાલચ નથી.
બા બા બા, આ છે ને ટાંટિયા આડા નાખતો ને, કે ઊભા ટાંટિયા ખેંચી નાખ્યો તને. અને એટલું કહી દઉં છું કે તને સાહતા હતા ગામના તો તને જીતાડ્યો કેમ નહીં?
પૈસા સમજો ભાઈ, આ તમે બાપ દીકરા બે છે ને, મને ખબર છે, આ ગામના ઓલા શેઠ પાસેથી રૂપિયા લીધા છે અને બધાને આપ્યા છે. એ ગામના શેઠ ને તે જમીન એની પડાવી છે ને, એટલે ઈ તમારી હારે મળીને તમે ત્રણેય બાપ દીકરાએ કાવતરું કર્યું છે, સમજ્યા?
ગામનો તો ઉદ્ધાર થઈને રહે, કારણ કે હવે મારા બાપુ સરપંચ બન્યા છે અને મારા બાપુ જે ઈચ્છે ને ઈ જ થાય. હવે ગામનું કલ્યાણ થઈ રહ્યું ત્યારે. હે
જો તમે બે ધ્યાન રાખજો, ગૌસરની જમીન છે ને એ હું જવા નહીં દઉં, ભલે સરપંચ નથી પણ એના માટે છે ને કદાચ મારવો પડે ને તો મારી નાખી તને.
હે
તારે ભાઈ મસ્કરી કરવી હોય ને એટલી કરી લે. આ તને મસ્કરી વાત લાગે છે, બાકી તને ખબર નથી ગાયું માટે પેલા માથા કપાતા ને એમ જ કપાહે.
હાંભા,
અરે પણ
હા
આ ગાડી એમથી નથી લીધી. આ ગાડી લઈને હું ને બાપુ હાટું જ જાય છે. કાગળિયા કમ્પ્લીટ થાય છે. આ જાહુ ને એટલે નવી ગ્રાન્ટ મળશે ને ગૌસરની જમીન તો ક્યારે કેમ બટકું ભરીને વહી જાય ને પેટમાં એ તને ખબર નહીં પડે.
અરે અરે આમ જો, એ હારી ગયેલા સરપંચ, વાત તો સાંભળતો જા તું.
એ હારી ગયેલો સરપંચ નહીં હો, ખાલી તારે નામ લેવું હોય ને તો બોલાવી દેજે, બાકી એવી જરૂર નથી.
અરે જીતી ગયેલો, જીતી ગયેલો.
એ સરપંચ, હા હવે સરપંચ તો આને કહેવાય જ નહીં.
આ હવા હે ની છે હારી.
આને શું કહેવાય ખબર છે? હે, આને ફુગ્ગો કહેવાય, ફૂટી ગયેલો ફુગ્ગો.
પણ એમને ઈ જતો આજે જે મારવાની વાત કરે, હવે પેલા તું તો જીવતો રહીને બતાય. મને તો ઈ વિચાર થાય તું 5 વર્ષ જીવવાનો છો કે નથી જીવવાનો ઈ નથી ખબર. હમણાં આપણને મારવાની વાત કરે.
ખાસા માણા હોય ને એની દુઆ હજાર લોકો કરતા હોય, સમજ્યા? એટલે તમને વેમ હોય ને તો કાઢી નાખજો. પૈસાથી ખરીદેલા લોકો પૈસા હોય ત્યાં સુધી રહેવાના છે. હા,
એ પૈસા સમજ્યા આખી જિંદગી રહે, સમજ્યા? અને આમ એ હારી ગયેલા સરપંચને કહી જાતો, હારી ગયેલા સરપંચને કહી તું જાય થી
હાલ હાલ વેતો પડ.
મારે ક્યાં શોખ હતો તમારી જેવાના મોઢે લાગવાના? આ તો તમે બોલ્યા ને એટલે મારે રહેવું પડ્યું. અને આજ પછી ભાઈ બોલવામાં ધ્યાન રાખજે, ભલે હારી ગયો સમજ્યા, પણ હજી તાકાત છે આપણામાં. હા.
એટલે મન તો થાય છે કે તને અહીંયા ટાળ નાખું.
જાવા દે ને.
હું આને હાસી નો બાપુ, ખબર નહીં પડે ગામના ને ક્યાં ક્યાં ગયો તો ક્યાં હતો આ.
એ કાંઈ આપણે એની હારે નથી, બધું આપણે નથી લેવી. એના બાયડી છોકરા છે, સમજ્યા?
તમને કહી દઉં, આ છે ને મારી ઓળખાણમાં બીજા બહારના ઘણા બધા છે હો, બહારના રાજ્યોના. અહીંયા આવીને આને ટપકાવી નાખશે ને ખબર નહીં પડે કોણ આ ક્યારે મારીને વહી ગયું હતું.
એ આપણે કાંઈ જરૂરી નહીં પડે, સમજ્યા? મારે એટલી જ ઓળખાણ છે જેટલી તારે છે એટલી, સમજ્યા? અને આને પતાવવું હોય ને ઢીમ ઢાળવું હોય ને તો તરત ઢળાઈ દેવી. પણ આપણે એવું કાંઈ હમણાં નથી કરવું, સમજ્યા? એવું લાગશે ને બહુ જો એ ફુગ્ગો ફૂલશે ને તો ટાસણી મારી દેવું.
હાલો ત્યારે.
ખલાસ થઈ ગયો ઘડીકમાં તો. હવે દારૂ કંઈક પીવાની જ મજા કંઈક ઓર છે.
આ શું કરો છો તમે? હું આદરી છે?
નથી દેખાતું કેમ નથી દેખાતું? આંખ નથી કહેતી હોય તો ડૉક્ટરના દવાખાને લઈ જાઓ, આંખના ડૉક્ટર પાસે લઈ જાઓ.
ડાક્ટર પાસે નથી જવું, પણ આજે તમે ધંધીના છે ને પીવાના તે બંધ કરો. ભૂંડી ના લાગો છો. ગામના સરપંચ થઈને, ગામના મુખિયા થઈને જો તમે આ દારૂના રવાડે સરશો ને તો પ્રજાને શું કહેવો?
અરે ગામનો સરપંચ છું એટલે તો પીવું છું.
એ ગામનો સરપંચ છું ને એટલે જ પીવું છું, નશો ચડે. એક તો હું જીત્યો એટલે આ સરપંચનો નશો ચડ્યો મને, અને એમાંય પછી આ દારૂની પેગ મળી ગઈ, પછી એ નશાની વાત જ કંઈક ઓર છે.
આ રૂપિયા છે ને એટલે આ બધા ધતિંગડા થાય છે. હમણાં જો ગરીબ હોત ને તો કાંઈ ન થાત. અને રૂપિયો કહે છે ને કે રૂપિયો કાં તો હારો હોય ને તો હારા જગ્યાએ વપરાય, અને ખોટો આવી ગયો હોય ને ત્યારે આ બધા ધંધા થાય છે.
અરે પણ આ ક્યાં ખોટી જગ્યાએ વાપર્યો કહેવાય? જો આ હું લઉં હે, આ 300 રૂપિયાનું આવે તો 300 રૂપિયા મળે, દુકાનવાળો કમાય, એના બાયડી છોકરા ગદરે, પછી આ બનાવવાવાળા હોય એના બાયડી છોકરા ગદરતા હોય. આ જો હું ન પીવું તો આ બધા એના બાયડી છોકરા ભૂખ્યા ન રહે. એટલે આ બધી ધણી જોઈ ના કાંઈ તારો ધણી કાંઈ થોડો કાંઈ બુદ્ધિ વગરનો છે.
બુદ્ધિ વગરનો છે મારો ધણી, બુદ્ધિ વગરનો છે ને ત્યારે આ બધું થાય છે. આ તમારા કારણે તમારો દીકરો હતો બગડ્યો છે.
એ એમ નહીં, પણ એ ક્યારે સુધરી ગયેલો હતો?
તે તમે ક્યારે સુધરાશો? બાપ એવા બેટા ને વર્ષ એવા ટેટા. આ કહેવત ખોટી નથી કીધી. આ તમે જે કરો છો ને ધંધીના, એ જ તમારો દીકરો કરે છે.
હા,
તમે સરપંચ છો એનો મતલબ એવો નથી કે તમારો દીકરો તમારા સામે સરી ખાય.
અરે પણ એ સરપંચનો દીકરો છે તો પછી હું મારી જેવો જ હોય ને, મારો દીકરો મારી જેવો તો હોય. એમાં એ કાંઈ છે ને ખોટું નથી કરતો. હવે એને પાવર તો હોવો જોઈએ ને કે મારો દીકરો છે એમ. ભલે તમ તારે જેને જે કરવું હોય એ કરે, છૂટી આપી દીધી મેં તો, સમજ્યા? જેનો તારે ગમે કામમાં કરવું હોય ને, ગામમાં જે તારે કાળા ધોળા કામ જે કરવું હોય એ બધી છૂટી, તારો કોઈ વાળે વાંકો ન કરે.
ગામની પાસે રૂપિયા પડાવે છે અને એ રૂપિયા ખબર છે કેવા ધંધીના માપ કરે છે? જુગાર રમે છે.
આજે જુગાર રમે છે ને એમાં આમ જો રૂપિયા પડાવે છે તો કાંઈ રૂપિયા કાંઈ એમણામ તો લોકો આપી નથી દેતા, કાંઈ ખિસ્સા તો નથી કાપી લેતો કોઈના, ધાક ધમકી મારતો હોય, મારા નામનો પાવર દેખાડતો હોય. આ બધી આમ જો અંદરની કલા છે, કલા, સમજ્યા? આવું બધું આવડવું જોઈએ. એમણામ કાંઈ થોડા એ મહેનત કેટલી કરે ત્યારે રૂપિયા લોકો આપે છે, સમજ્યા? મજૂર છે ને આખો દી ખાડો ખોદે ને કેટલી મહેનત કરે છે ત્યારે માણે એને 200 રૂપિયા મળે. તો આ તો આમ જો એક ઝાટકામાં 1000 2000 લઈ આવે તો હવે કેટલું માઇન્ડ કેટલું પાવરફુલ છે એ વિચાર. તારે તો ગર્વ લેવો જોઈએ તારા દીકરા ઉપર.
આવો ગર્વ થુ ધૂળ છે કે મારા પેટે આવો દીકરો જઈણો. મેં હું એમ કહું છું કે ઓલા સગન કાકા કરિયાણા વાળા કહેતા હતા કે શેઠાણી બા, આ તમારો દીકરો તમારા ધણીના નામે આ કરિયાણા લઈ જાય છે અને રૂપિયા કોણ ચૂકવશે? અને એ કોક ગરીબોને દેતો હોય ને તોય આપણને એમ થાય કે કરિયાણું લઈને ગરીબોમાં દાન કરે છે, પણ આ ખેતરુમાં જઈને આ પ્રોગ્રામ કરે છે, આ અલગ મલકના દોસ્તારો બોલાવી બોલાવીને.
આજે પણ ભલે ને ત્યાંથી લઈ આવે એમ, એને દુકાને આપણે ખુલ્લી રાખવા દેવી છે ને ગામમાં. એને એનું ગામમાં છે ને એની દુકાન ખુલ્લી રહે એટલે એનું આખું છે ને પરિવાર એમાં ગદરે છે. જો એ ન આપે તો એની દુકાન બંધ થઈ જાય. એટલે એને દુકાન ખુલ્લી રાખી હોય એટલે એ આપતો હોય. એમાં જો આ દુનિયામાં છે ને મતલબ વગર કોઈને કાંઈ દેતું જ નથી. આપણો આદિત્ય જાય છે, શું કામ જાય છે? એને જરૂર હોય એટલે. અને ઓલો દુકાનવાળો એને શું કામ આપે છે? એને દુકાન ખુલ્લી રાખી હોય, એને ધંધો કરવો હોય એટલે આપે છે. કંઈ એમણે શોખમાં કોઈ કાંઈ મારી આજે અત્યારે કોઈ આમ દયા ખાઈને થોડું બધું આપી દે છે.
આદિના બાપુ, આ રક્ષક જ ભક્ષક બનશે ને તો પરજા કરશે હું? આ તમે લોકો કાંઈક સુધરો તે સારી વાત છે.
લે, હું તો ગામમાં સરપંચ જો મને કોઈ એમણે તો મત નહીં આપ્યા હોય. હું કંઈક સુધરી ગયેલો હોઈશ, મારામાં કંઈક જોયું હોઈશ, મારામાં કંઈક માનવતા ગામવાળાએ જોઈએ છે ત્યારે જ મને સરપંચ બનાવ્યો હોય.
એ ચૂંટણી આવે ને તેથી તમે બધા સુધરેલા હો છો, અને જેવી ચૂંટણી પતે ને એટલે તમે બધા પોતપોતાના રંગ દેખાડવા માંડો છો. આ સારી વાત નથી. આજે નહીં તો કાલે તમારે આ બધું ભોગવવું જ પડશે.
એ આને હું ખબર હમણાં કેમ ચૂંટણી જીત્યા, કાવા દાવા કરીએ ને હવે આને ક્યાં બધી સોખવટ કરવી. હા, પણ એ બધું આવડવું જોવે, સમજ્યા? અને આમ તો તું જા હવે, મને છે ને આનો નશો સીડ્યો છે એ હમણાં અકબંધ રહેવા દે અંદર. મારે છે ને જરીક અહીંયા લાંબુ ડીલ કરવું છે, 2 કલાક પછી ઉઠાડી દે અને ચા પાણી બનાવજે, સમજ્યા? જા નીકળ કે પછી પાટું મારું. આને છે ને અહીંયા ગાડલા નીચે મૂકી દઉં.
અરે
તમે આ શું કરો છો?
કઈ બાજુ જાઓ છો તમે?
આ શું કરો છો તમે?
અરે કઈ કરતો નથી, હા જુઓ કોઈ નથી.
મૂકો મને, મૂકો મારો હાથ, મૂકો કહું છું.
અરે પણ અરે અરે હું તો મદદ કરવા માંગતો હતો તમારી, તમે હાથ ઉપાડો છો? હા જુઓ, હા
મદદ? કેવી મદદ?
તમને કઈ તકલીફ છે, કઈ કામ છે તો મને કહો ને. આવી રીતના તમે બહાર જાઓ હે સારું ન લાગે. મને બોલો ને, હું કામ કરી દઈશ. તમને ખબર ને હું સરપંચનો દીકરો છું.
ખબર છે મને કે સરપંચનો એકનો એક દીકરો છે અને એક નંબરનો લુખ્ખો હરામી માણસ છે તું. તારે મને કહેવાની કોઈ જરૂર નથી.
આટલા વખાણ કરવાની જરૂર નથી. હા બહુ બધા વખાણ મારા કાન સાંભળી ન શકે. હા જુઓ, હું કહું છું તમે જરાય ઉપાધિ કરતા નહીં. હું હંમેશા તમને સાથ આપીશ, સહકાર આપીશ અને તમને જે કંઈ પણ જોતું હશે એ તમે મારી પાસે માગી શકો છો.
જો તારે કામ હોય ને એ બોલ. અરે તું કોણ મારી પંચાયત કરવા વાળો કે મને હું તકલીફ છે, હું ક્યાં જાઉં છું, હું કરું છું?
હા
જો તારી હદ મારે, તારી હદ ભૂલીને મારી નજીક આવવાની કોશિશ ન કરતો. નીકળ અહીંયાથી.
કે ખોટું ક્યાં કર્યું છે? હા તને એમ છે કે તું હાથ છોડાવીને જતી રહીશ એમ?
છોડ મારો હાથ, છોડ મારો હાથ કહું છું.
તું છોડાવી નહીં શકે. ખોટું રહેવા દે બળ કરવાનું. હા જો તને કહી દઉં છું કે હા મને છે ને તું ગમી ગઈ છે એટલે તને રોકી છે, તો ખોટું કર્યું? હા હા બહુ સારી દેખાય છે. હા તારા માટે થઈને મેં ઘણું બધું વિચારી લીધું એટલે થયું કે તને પૂછી જોઉં. બોલ, મારી હારે આવીશ?
શરમ નથી આવતી? ગામની બેન દીકરીઓની ઇજ્જત તારે હાચવવાની હોય એની બદલે તું મને આવો સવાલ કરે છે? અરે તું દુનિયાનો છેલ્લો પુરુષ હોય ને તોય તારા ઉપર થૂકવાય રાજી નથી હું.
અરે રે રે, હા તીખો તમતમ તો ગુસ્સો તારો હે, બહુ ગમ્યો મને.
અને તું હારે આવવાની વાત કરશ?
હા ખરેખર, હા મને આવું જ વ્યક્તિ ગમતું હતું જે સામે સામો જવાબ આપે. આપણું ને એટલે આ તારું ને મારું જામશે. હા હા ખરેખર જામશે. સાચીથી કઈ પા.
તારે શું કામ છે? કુવે પડવા જાતી હતી, જા મારી હારે તું પડી જા.
ના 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 ના, આ ઉંમરે તું કૂએ પડી જા અને કૂવો બુરે એવું કામ ન કરાય. હજી વાર છે તારે એ સમયની. એ વખત આવે એવું કરવું પડશે, પણ હજી વખત નથી આવ્યો.
જો આદિ, હું તને છેલ્લી અને પહેલી વાર કહું છું, આ હરકત તું કરે છે નહીં બરાબર નથી. આ ગામના માણસ જોવે છે, કાલ સવારે કોઈ ઘરે વાત કરશે તો હું શું જવાબ આપીશ?
કહી દેજે કે પ્રેમી મળ્યો તો રસ્તામાં, અને હું તો આવો જ છું ને આવો જ રહીશ. આહા, જરાય ચિંતા ન કરતી. અને ભડકે છે શું કામ? જો હવે તો અવારનવાર આપણે મળવાનું થતું રહેશે. હા, કામથી હું બહાર ગયો હોઈશ ત્યારે ખાલી નહીં મળી શકું, બાકી તો હું નવરો જ છું. તું કે ને ત્યારે મળવા આવીશ.
મળવા આવીશ એમ? જિંદગીમાં ક્યારે એવી કષ્ટી ન લેતો કે તું મને મળવા આવીશ ને મારી પાસે સમય હશે. મેં તને એક વાર ને 17 વાર કીધું છે કે મને રસ્તામાં રોકવાનું બંધ કરી દે.
હા બરાબર,
હું છે ને કોઈ બકરી નથી કે તારા પિંજરે પુરાઈ જઈશ.
તું સમજી નહીં. જો જરાક ડર મારાથી, હું કંઈ પણ કરી શકું એમ છું. અને તને ડર જેવું તો કંઈ રહ્યું જ નથી. હા, ઘરના જેટલાય બાકી સભ્યો વધ્યા છે ને એ જલ્દી વિનાઈ જાહે, એટલે વિચાર કરી લેજે કે મારી હારે માથાકૂટ કરવા કરતા પ્રેમથી બે ઘડી વાત કરી લેવી હારી.
થઈ ગઈ તારી વાત પૂરી? તો હવે હું જાઉં. આ ધમકી છે ને બીજા કોકને જઈને દેજે, મને નહીં.
અરે ધમકી ક્યાં આપું છું તને? હા, તને તો ખાલી કહું છું કે જો હા હા છે ને.
આદિ.
અરે પણ અરે અરે પણ અરે અરે ભાગી ભાગીને જાય ક્યાં તું? હા,
હા, ક્યારના ખેતરે ગયા છે? હજી નથી આવ્યા અને એમ છે કામ નહીં પત્યું હોય. હો હાદીભાઈ, બોલો ને.
કામ હતું તમારું?
જુઓ, હા, તમારા ભાઈ ઘરે નથી, એ આવે ને તો એ આવજો.
હા, એ આવે પછી શું કામનું? હે,
શું હું તમારી ભાભી છું આદિભાઈ. હા
સારું કર્યું કહી દીધું. હા જુઓ ભાભી, કામ તો હતું તમારું. હું કહું છું કે તમને ખબર છે ને કે મારી પાસે રૂપિયા લીધેલા છે?
હા, ખબર છે. હા, એ વહીવટ તો તમે તમારા ભાઈ હારે કર્યો છે ને, તો એની હારે વાત કરો ને તો જ સારું. આ બાયું માણસને કાંઈ ખબર ન હોય. એ આવે ને તઈ આવજો.
હા, એ આવે ત્યારે ન થવું.
સાવ હા,
મને મારા રૂપિયા બરાબર રીતે વસૂલતા આવડે છે. તમને મારાથી ડર લાગે એમ?
શું શું આદિભાઈ, તમે મહેરબાની કરીને અહીંયાથી વયા જાઓ.
હાથ જોડવાની જરૂર નથી તમારે. તમારે છે ને ફક્ત મારું થોડું કામ કરવાનું છે, સમજ્યા?
હું
હા, રૂપિયા આપી દો. છે રૂપિયા?
સો તમને તો ખબર છે ને કે હમણાં અમારા ઘરમાં દવાખાનું આવી ગયું હતું, એટલે હમણાં તો કાંઈ રૂપિયાનો મેળ પડે એમ નથી. અને ખેતરમાં તેમાં કાંઈ પાક છો નથી, શાકભાજી નથી થયા, ન કરે 2-5 ટમેટા વેચીને તમને રૂપિયા આપી દઈ.
હા, તો એના માટે થઈને માની લ્યો કે હું તમારા ઘરવાળાને ટીપી નાખું તો ભાભી કેવું લાગશે? હા, સારું લાગશે?
હો
આ હું તમને આમ છેડતી કરું તો કેવું લાગશે? સારું લાગશે? હા, તમે કોઈને કહી નહીં શકો. કહી શકશો?
આદિભાઈ,
બોલો ને કે હું તમારા ઘરે આવ્યો હતો, તમારી યારે આમ ગેરવર્તન કરતો હતો.
તમ
હા, કેવું લાગશે? સારું લાગશે? નહીં ને? મને મારા રૂપિયા જોઈએ છે. રૂપિયા કાલની તારીખમાં મળી જાય?
કાલની તારીખમાં તો કેવી રીતે થાય? અને તમે તો એક ખાનદાની કુટુંબમાંથી છો, તમને આવા બધા કામ ન શોભે.
મને આવા જ શોભે. આ જુઓ, મારા રૂપિયા તમારે છે ને આ આપવા તો પડશે જ, પણ તમારી પાસે એક રસ્તો છે. જો રૂપિયા તમે મોડા આપશો તોય હકારી લઈશ, વ્યાજ નહીં આપો તોય હકારી લઈશ.
સો આદિભાઈ, તમે આવી રીતના વાત ન કરો.
હું લાગ્યું તમને? હે, હું તમારી વાત કરું છું, કાંઈ સમજ્યા નહીં?
તમારા ભાઈ
મારી વાત સાંભળો. આ તમને કાંઈ તકલીફ નહીં આપું, પણ મારું એક કામ કરવું પડશે. કરશો?
કેવું કામ?
હા, કેવું કામ? હા, કામમાં એવું છે કે તમારે છે ને તમારી હા હા ઓલી મીરાને ઓળખો ને? તમારી ભેણપણી.
હા,
હા, એને લાફો માર્યો જ મને અહીંયા.
હા, તો તમે આમ ગામમાં નીકળતી બેનું દીકરીઓને
દાદા દાદા, પાછળ નહીં હોય ખોટું. હા, ડીંગ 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 ડીંગ. જો સમજી ગયા? હા, છે ને એના લાફાથી મારા દિલમાં એના પ્રત્યે પ્રેમ જાગી ગયો છે વધારે. મારે છે ને એની હારે લગ્ન કરવાનો વિચાર છે, એટલે ગમે તે થઈ જાય, તમારે ખાલી એટલું જ કામ કરવાનું છે કે હું આ રૂપિયા ભૂલવા માટે તૈયાર છું, પણ એને તમે મારી બનાવી દો.
શું
એ મારી બની જાહે તો મને કાંઈ વાંધો નથી. નહીં હું અશોકને હેરાન કરું, નહીં તમને હેરાન કરું.
તમે ક્યાં અને ઈ ક્યાં? આ તમારી ઉંમર થઈ ગઈ છે અને એ બિચારી હજી નાની છે.
હા,
સોપ, આ તમે કાંઈ કામ ધંધો નથી કરતા. હું શું વાત કરું કયો એના ઘરે જઈ?
સરપંચનો દીકરો છું. કામ ધંધો શું કરવાનો? અમે આખા ગામના કામ તો કરીએ છીએ, હવે વધારે કામ કરવા માંગીએ
સરપંચ જ જોવો ને, સરપંચનો દીકરો જ જોવો ને. હા, સરકારી નોકરિયાત તો જોવો નહીં કે આખી જિંદગી તમારો પગાર આવે. હા, સરપંચ તો 5 વર્ષ પછી શું કરશો?
પછી મંજીરા વગાડશું. હા, તો એની ચિંતા તમારે કરવાની જરૂર નથી. 5 વર્ષમાં એટલું ભેળું થઈ ગયું હોય છે ને કે પછી આખી જિંદગી કાંઈ નહીં કરવું પડે. એટલે તમે એ બધું છોડો, મારા રૂપિયા લાવો. હાલો, લાવો મારા રૂપિયા લાવ ને. હા, ક્યારનું પ્રેમથી સમજાવું છું, સમજતી કાં નથી? મારું કામ કરીશ કે નહીં? તું જાય છે એના ઘરે, એની હારે વાત કરીશ અને એને ગમે એમ કરીને મારી હારે લગ્ન કરવા માટે મનાવીને લઈને આવજે, સમજી તું? આવી મોટી.